મહાશિવરાત્રિ પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે મહાશિવરાત્રિ પર સોમનાથ દાદાના દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડશે, જેને ધ્યાનમાં રાખીને સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રિ પર સોમનાથ મંદિર સતત 42 કલાક ખુલ્લું રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ભાવિકોના મહાસાગરને ધ્યાને લઈને સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રત્યેક મહાશિવરાત્રિની જેમ સવારે 4 વાગ્યે સોમનાથ મંદિર ભક્તો માટે ખોલવામાં આવશે. મહાશિવરાત્રિના પર્વ પર શિવભક્તો મહાદેવની અનેકવિધ પ્રકારે આરાધના કરતા હોય છે અને તેમાં પણ વિશેષ રૂપે જ્યોતિર્લિંગ ક્ષેત્રમાં શિવપૂજનનું શાસ્ત્રમાં પણ અનેરું મહાત્મય વર્ણવવામાં આવ્યું છે. ત્યારે મહાશિવરાત્રિ પર 8 માર્ચના રોજ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા હજારો શ્રદ્ધાળુઓને પંચમહાભૂતની અનુભૂતિ કરાવતી શિવજીની આ સૌથી પવિત્ર સ્વરૂપ પાર્થિવેશ્વર શિવલિંગ પૂજા કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.